નવયુગના સૂર્યોદયનો જ્યોતિપુંજ અખંડ જ્યોતિ કળશ રથયાત્રા પાદરાના ગાયત્રી મંદિર ખાતે આવી પહોંચી હતી, જ્યાં ગાયત્રી મંદિર ખાતે દીપ યજ્ઞ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. નમસ્કાર, હું છું આપની સાથે મિતેશ માલી. હરિદ્વાર થી નીકળેલી જ્યોતિ કળશ યાત્રાનું પાદરા નગરમાં ભવ્ય આગમન થવા પામ્યું હતું. પાદરા ગાયત્રી મંદિરે સ્વાગત બાદ નગરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ યાત્રા સંપન્ન થતાં મંદિર ખાતે વિરાટ દીપ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિધામના પરમ પૂજ્ય શ્રી ગુરુદેવ દ્વારા અખંડ દીપ જ્યોત અવતરણના સો વર્ષ પૂર્ણ થતાં છેલ્લા એક વર્ષથી દેશભરમાં ધર્મના પ્રચાર પ્રસાર અર્થે દિવ્ય જ્યોતિ કળશ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જ્યોતિ કળશ યાત્રાનું અનેક સ્થળોએ પરિભ્રમણ કર્યા બાદ સોમવારના રોજ પાદરા નગરમાં યાત્રાનું આગમન થયું હતું. યાત્રાનું પાદરા ગાયત્રી શક્તિપીઠ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાયત્રી ઉપાસક શ્રી હર્ષદ બાપા સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા ગાયત્રી મંદિરના ટ્રસ્ટી જિજ્ઞેશભાઈ ચોકસી સહિત નાગરિક બેંકના ડિરેક્ટર હિતેશભાઈ પટેલ તથા પાદરા નગરના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં તમામ લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા. મહત્વની વાત એ છે કે પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પરેશ ગાંધીની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી. આવેલ મહાનુભાવોએ જ્યોતિ કળશ યાત્રાનું પૂજા અર્ચના કરીને યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. જ્યોતિ કળશ યાત્રા પાદરાનગરના મુખ્ય રાજમાર્ગો પર ફરી હતી, જ્યાં અનેક સ્થળોએ સ્વાગત કરવામાં આવ્યું હતું. કળશ યાત્રા નગરની શોભાયાત્રા માં ક્યાંક ને ક્યાંક પાદરાનગરમાં નીકળી તે રાત્રે મંદિર ખાતે સંપન્ન થઈ હતી, જ્યાં વિરાટ દીપ યજ્ઞ યોજાયો હતો. આ યાત્રામાં સંધ્યા સમયે મશાલ પણ પ્રગટાવવામાં આવી હતી અને મંદિર ખાતે વિરાટ દીપ યજ્ઞ સાથે કાર્યક્રમ સંપન્ન થયો હતો. ખાસ કરીને જોવા જઈએ તો સમગ્ર પંથકમાં છે ત્યાં યાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ખાસ કરીને તમામ લોકો છે તે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં મહિલાઓ સહિત આગેવાનો, રાજકીય આગેવાનો સાથે તમામ લોકોની ઉપસ્થિતિમાં આ યાત્રા પાદરા શહેરના મુખ્ય રાજમાર્ગો પર નીકળી હતી, જ્યાં ઠેર ઠેર આ યાત્રાનું છે તે ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
જય ગુરુદેવ. હરિદ્વારથી આજે જળ કળશ યાત્રા અહીંયા પાદરા ગાયત્રી મંદિરે આવી ચૂકેલ છે. હવે એમાં સો વર્ષ પૂર્ણ થવાનું એક ભવ્ય આયોજન હરિદ્વારથી શરૂ થયું છે, જળ કળશ યાત્રા, કે જેનું આગમન અહીંયા આવી થઈ ગઈ છે ગાયત્રી મંદિરમાં. અને અહીંયા એની શોભાયાત્રાની તૈયારી થઈ રહી છે, શોભાયાત્રા નીકળી ચૂકેલી છે. અને એના પૂર્વે અહીંયા શ્રી હર્ષદભાઈ બાપા અને માન્ય ધારાસભ્ય શ્રી ચૈતન્ય ઝાલા સાહેબે હાજરી આપી, પૂજા વિધિ કરી અને આમાં ખૂબ સહકાર આપેલ છે. અને હવે સાંજે દીપયજ્ઞનું આયોજન થઈ ગયેલ છે અને એ દીપયજ્ઞની પૂર્ણાહુતિ થયા બાદ પાદરા શહેરના સમગ્ર ભાવિક ભક્તો અહીંયા ભોજન લઈ અને આ કાર્યક્રમ પૂર્ણ થયેલ છે.